કેમ છો? ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારા આજના મારા નવા બ્લોગમાં. અને તમને ખબર જ છે, આપણે કરતા છે હાલમાં Chardham ની યાત્રા. હમણાં અમે નિઝામુદ્દીન પહોંચ્યા છે. I think 3 વાગે જેવા Haridwar પહોંચી જશું. એટલે I think કેટલા, 3 ને 5 ને 6, 6 ખણ કલાકની જર્ની હજુ આપણે ટ્રેનમાં કાઢવાની છે. પછી સીધા Haridwar, Haridwar ગંગા સ્નાન કરશું મસ્ત. પછી આવતીકાલથી આપણી Chardham ની યાત્રા શરૂ થશે. અહીંયા ટ્રેન 10 મિનિટ જેવી ઊભી રહી છે, હવે ચાલુ થઈ જશે એટલે ફટાફટ અંદર બેસી જામ. ના તો ભાઈ સાહેબ રે બે ગયો મેં તો આ બે નીકળી જ રહી જાય અંદર ટ્રેનમાં. એ તો જ્યાં કરે, પણ મારા ખિસ્સા ખાલી છે, પૈસા પૈસા કંઈ મળે નહીં, જે છે એના પર જ છે. એટલે આપણે ટ્રેનમાં પહેલાં બેસવા પડશે. હમણાં થોડી વાર ટ્રેન ઊભી રહેશે એટલે વાર બ્રશ કરી લેમ, ફ્રેશ થઈ જામ. અમારી ટ્રેન I think અડધો કલાકથી ઊભેલી છે, પણ ચાલુ જવાની નામ જ નથી લેતી. હવે તો અમે ઊભી રહીને કંટાળ્યા છે. હવે એક જ વિચાર આવે, ક્યારે ટ્રેન ચાલુ થાય ને ક્યારે આગળ જાય, કારણ કે અડધો કલાકથી અહીંયા જ ઊભેલી છે. ચાલો, ફાઇનલી આપણી ટ્રેન ચાલુ થઈ ગઈ છે. હમણાં ફરીદાબાદમાં થોડીક વાર ટ્રેન ઊભી રહી છે, એટલી વાર થોડુંક બહાર જઈ આવીએ, કંઈ નાસ્તો બાસ્તો જોઈએ, મળી જાય તો લઈ આવીએ. ચાય પીવાનો બાકી જ છે, એટલે ચાય પણ મસ્ત ગરમા ગરમ પી લઈએ. હાય હાય, ગરમા ગરમ ચા, હવે મજા આવશે ચા અને નાસ્તો કરવાની. ગરમા ગરમ ચા પીવાની કંઈ મજા જ અલગ છે. અહીંયા છે આપણો નાસ્તો તૈયાર અને અહીંયા આ છે ગરમા ગરમ ચા. ચાલો મસ્ત ગરમા ગરમ ચા અને શક્કરપારા ખાઈ લઈએ. અહીંયા ટીસી કરે છે ટિકિટનું ચેકિંગ. આપણે પહોંચ્યા છે હાલમાં મેરઠમાં, એટલે કે મેરઠ નગર, અને અહીંયાથી આપણી ટ્રેન જતી છે. હવે ચાલો ટ્રેનમાં બેસી જઈએ ને ભાઈ અહીંયા રહી જાઉં. આ ચાલી છે વંદે ભારત એક્સપ્રેસ. હવે બે સ્ટેશન બાકી છે, એક ટપરી એમ કરીને છે અને એક રૂકી છે, પછી આપણે પહોંચી જશું Haridwar. હમણાં આપણે આવી ગયા છે ટપરી રેલવે સ્ટેશન પર અને આ છે અહીંયાનો વોટર પંપ, જેનું પાણી બહુ મસ્ત લાગે એવું કહે છે બધા. આપણે પણ પહેલી વાર ટ્રાય કરવાના છે, ટ્રાય કરીએ પછી તમને જણાવું કે કેવું લાગતું છે. સારું લાગે? પક્કો સારું લાગે? પછી એમ જ કે. ઓકે, મસ્ત છે ટેસ્ટ તો. ટેસ્ટ તો સારા છે, પાણી હોય એટલે પણ ચાલે, આપણા ઘરનું જેવું લાગતું છે પાણી. તો તમે પણ ટપરી રેલવે સ્ટેશન પર ઊભી રહી ટ્રેન, અહીંયાથી આ વોટર પંપથી પાણી ભરજો અને એકવાર જરૂરથી ટ્રાય કરજો, કારણ કે જો બધા ભરતા જ છે તો આપણે પણ ભરીને ટ્રાય તો કરવા પડે ને. અહીંયા આપણી ટ્રેન I think 40 minute ઊભી રહેવાની છે. 40 મિનિટ સુધી આપણે અહીંયા છે ટપરી સ્ટેશન પર જ.
પછી એક સ્ટેશન બાકી રહેશે અને પછી Haridwar. હવે તમે પૂછશો કે કયા સ્ટેટમાં છે? આપણે છે હાલમાં ઉત્તર પ્રદેશમાં. અને હા, હવે આના પછી નેક્સ્ટ સ્ટોપ છે ડાયરેક્ટ Haridwar, એટલે કે હરિના દ્વાર પર. અને જેણે પણ હજુ સુધી મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી એ ફટાફટ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો. મને ઇન્સ્ટાગ્રામ પર ફોલો નહીં કર્યું હોય તો ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી દેજો. આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં મસ્ત કોમેન્ટ કરી દેજો. હા, અને આપણા ઇન્સ્ટાગ્રામ પર 40K થવાના છે, તો ફટાફટ જાઓ ફોલો કરો. યુઝર નેમ તો તમને ખબર જ છે, mayurvlogger, સર્ચ કરો અને ફટાફટ 40K કરાવો. અને આ વિડીયો તમારા તમામ મિત્રોને જરૂરથી શેર કરજો. હમણાં મેં તમને જે ટર્ન કીધો એ આવી ગયો છે, જો તમને બતાવું. આ જો દેખાય ને. ચાલો ફાઇનલી આપણે પહોંચી ગયા છે Haridwar માં. હવે આ બધા બિસ્તર પોટલા છે એ બધું ઉતારી લઈએ. પહેલાં તો ટ્રેનની નીચે ઉતરી જઈએ આ બધું સામાન લઈને. ભાઈ સાહેબ, બેગ એટલા ભારી છે કેમ ઉતારે તો એવું થાય યાર. આ એકલી એકલી નીચે ઉતરી ગયેલી. હાય હાય, ચાલ આવી ગયા. હવે આપણે બધાએ આગળ ભેગા થવાનું છે, ત્યાં સાથે ભેગા થઈએ ને બધા સાથે જ નીકળી જાય. આપણે આવી ગયા છે સ્લાઇડરમાં. આવું ડાયરેક્ટ Haridwar ના આપણે જ્યાં જવાનું છે ત્યાં સુધી મળી જાય તો કેટલી મજા આવી જાય ઊભી રહીને જવાનું. હમણાં બધા જેટલા દેખાતા છે ને મને એ બધા યાત્રા કરવા વાળા જ છે. જે જોઈ તે મોટા મોટા અમારા જેવા જ બેગ લઈને આવેલા. તો ચડવા માટે પણ સ્લાઇડર મળી ગયું અને ઉતરવા માટે પણ સ્લાઇડર મળી ગયું. આરામથી ચડી પણ ગયા અને આરામથી ઉતરી પણ ગયા. અને અહીંયા મારી આગળ એક એવો ટ્રેનનો ડબ્બો છે જેમાં ચાલે છે હોટલ એટલે કે રેસ્ટોરન્ટ. બહુ મસ્ત ભાઈ, જોવાની મજા આવી ગઈ. અને આ છે આપણું Haridwar રેલવે સ્ટેશનનો બહારનો નજારો. હમણાં આપણું સામાન પણ રિક્ષામાં લોડ થઈ ગયું છે. હવે થોડી વારમાં આપણે પણ રિક્ષામાં લોડ થઈ જશું અને સીધા જશું હોટલ પર. અહીંયા આપણી આ એક રિક્ષા છે, આ બીજી રિક્ષા, પેલી ત્રીજી જાય છે અને આ એક ચોથી રિક્ષા છે. ટોટલ આપણી 4 રિક્ષા છે. એટલા જણા છે માણસ આપણી સાથે, 17 જણા જેવા છે. હમણાં આપણી સવારી ચાલી છે હોટલ પર. આપણે આવી ગયા છે આપણી હોટલ પર અને I think આ જ છે હોટલ, મને ખબર નહીં મળે. આપણે તો પહેલી વાર જ આવ્યા છે. હવે જાય ને પછી ખબર પડશે આપણે કઈ હોટલમાં જવાનું છે. રૂમ એકદમ ક્લીન છે અને મસ્ત છે, તમને બતાવું. આ છે આપણો રૂમ છે અને ભાઈ સાહેબ અહીંયા બાલ્કની પણ આપેલી છે. આ છે બાલ્કની. વ્યૂ તો એકદમ મસ્ત છે ભાઈ, મજા આવી જાય એવું લાગતું છે. હમણાં આપણે હરકી પૌડી જવા માટે રેડી થઈ ગયા છે. ત્યાં કરવાનું છે રાતે ગંગા આરતી. અને આ બિટ્ટુ જો સાલી હમણાં ક્રીમ લગાવે. આવું થાય એટલે હારા લેડીઝ સાથે આવવાનું જ કંટાળ આવ્યા હતા. સજના સવરના સબ ચાલુ હી રહેતા હે ઇનકા. હમણાં અમે જતા છે હરકી પૌડી ગંગા સ્નાન કરવા માટે અને આગળ જાય છે આપણું આખું ગ્રુપ છે અને થોડાક પાછળ પણ છે.
ચાલો જઈએ અને મસ્ત
ગંગા સ્નાન કરીએ.
અને તમને પણ ત્યાંના વિડીયો બતાવું, જે પણ ગંગા આરતી થાય એ બધા વિડીયો તમને બતાવવા. એટલે જે પણ હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ નહીં કરી હોય એ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને હા, સારી એક કોમેન્ટ કરી દેજો. ને મને ઇન્સ્ટાગ્રામ પર ફોલો ના કર્યું હોય તો ફોલો કરી દેજો હમણાંથી જ. એ પણ સાલું આખા રોડે પાણી જ લાગતું છે, જ્યાં સુધી જાય ત્યાં સુધી ભાઈ પાણીમાં જ જવાનું છે આખા રોડ પર. હમણાં આપણે પહોંચી ગયા છે હરકી પૌડી ગંગા નદી કિનારે. આપણે છે હમણાં ગંગા ઘાટ પર અને આ છે ધનુષ પુલ અને આ છે આપણી ગંગા નદી. હમણાં આપણે એ જગ્યા પર છે જ્યાં ગંગા આરતી થાય છે. આ તમને આગળ દેખાય ને, અહીંયા થાય છે ગંગા આરતી અને આ છે આપણા ભાઈ ભક્તો જે ગંગા આરતી કરવા માટે બેઠા છે. હમણાં અમે કરી લીધા છે ગંગા નદીમાં ગંગા સ્નાન.
અને હવે અમે જવાના છે ગંગા આરતીમાં.
હમણાં ગંગા આરતી થવામાં ફક્ત 5 મિનિટ બાકી છે. આ જગ્યા પર થવાની છે ગંગા આરતી અને ભાઈ ભક્તોની ભીડ તમે જોઈ શકો છો. અમે પણ લાઈફમાં પહેલી વાર ગંગા આરતીનો લાભ લેતા છે. જો તમારે પણ લેવો હોય તો વિડીયો પૂરું જોજો અને ગંગા આરતીની થોડી રાહ જોજો. હમણાં ગંગા આરતી થઈ ગઈ છે અને પૂજા પણ કમ્પ્લીટ થઈ ગઈ છે. હમણાં અમે અહીંયાના બધા મંદિરના દર્શન કરી લીધા છે અને ભાઈ સાહેબ અમારી સાથે કાંડ થઈ ગયો એક. આ ભાઈની ચંપલ ચોરાઈ ગઈ. હાય હાય હાય, વાત લગ ગઈ. હવે ચંપલની દુકાન શોધવા પડશે અને બીજી ચંપલ લેવા પડશે. હમણાં ફરતા છે અમે Haridwar ના મેન માર્કેટમાં. આ તમે જોઈ શકો છો, આ છે મેન માર્કેટ અહીંયાનું. હમણાં કરતા છે બિટ્ટુ મારા જેકેટની ખરીદી. હમણાં અમે થોડાક લેટ થઈ ગયા છે અને જમવાનો ટાઈમ થઈ ગયો છે. બધા રાહ જોતા છે આપણી રૂમ પર, એટલે ફટાફટ ચાલીને જતા છે, કારણ કે ભૂખ બી બહુ જોરદાર લાગેલી છે અને બીજા આપણી રાહ પણ જોતા છે. હમણાં અમારું આખું ગ્રુપ જતું છે જમવા માટે. આજે થોડાક આગળ ચાલે છે અને બીજા થોડા પાછળ ચાલે છે. હમણાં આપણે આવ્યા છે Haridwar ના ગુજરાતી ભવનમાં. આ એક એવો એરિયા છે ને જ્યાં તમને ગુજરાતીની હોટલ જોવા મળશે, રેસ્ટોરન્ટ જોવા મળશે, બધું આપણા ગુજરાતીનું જોવા મળશે અને હા, ખાવાનું પણ એકદમ જોરદાર મળશે. આપણે શ્રી શ્યામ ભોજનાલયમાં હમણાં જમવા માટે આવ્યા છે. જમવાનું થોડુંક વધારે જ ખવાઈ ગયું છે એટલે આ લઈ લીધી છે સોડા. હવે મસ્ત રૂમ પર લીંબુ સોડા બનાવીએ અને ઠંડી ઠંડી એકદમ ચીલ પીએ. ચેસ.
આપણી આજની જર્ની આટલા સુધી જ હતી. હવે આવતીકાલે જવાના છે આપણે Kedarnath. જો રસ્તો ખુલી જાય તો પહેલાં જવાના છે Yamunotri. જો રસ્તો ના ખુલે તો આપણે જવાના છે પહેલાં Kedarnath. Kedarnath મહાદેવજીના દર્શન કરવાના છે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હા, વિડીયોના કોમેન્ટ બોક્સમાં મસ્ત કોમેન્ટ કરી દેજો. ને મને હજુ સુધી ઇન્સ્ટાગ્રામ પર ફોલો નહીં કરી હોય, ને મને હજુ સુધી ઇન્સ્ટાગ્રામ પર ફોલો નહીં નહીં મજા ને મને હજુ સુધી ઇન્સ્ટાગ્રામ પર ફોલો નહીં કરી હોય તો ફટાફટ જાઓ, ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરી દો. આપણે 40K followers થવાના છે, તો ફટાફટ જાઓ, ફોલો કરો અને આ વિડીયો તમારા તમામ મિત્રોને જરૂરથી શેર કરી દેજો. Thank you.